હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કાચી કેરીની ગુલ્ફી. તો તે કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે કેરીની ગુલ્ફી બનાવવા માટે કેરીને મેં આવી રીતના છીણી લીધી છે ને એમાં દોઢ ચમચી ખાંડ નાખી અને આવી રીતે મેં રહેવા દીધી હતી. બેથી ત્રણ કલાક માટે રહેવા દઈએ ને તો ખાંડ પણ બધી પીગળી જાય ને આવી રીતના થઈ જાય. હવે એને આપણે મિક્સર બાઉલમાં લઈ લઈશું. તમે ટુકડા કરીને લઈ શકો, પણ આવી રીતે કરીએ તો જલ્દીથી થઈ જાય. ને થોડીક હજી આપણે ખાંડ નાખશું. એમાં બે ચમચી મેં નાખી હતી, એક ચમચી પાછી નાખશું. એક પિંચ જેટલું આપણે જીરું અને સંચર પાવડર નાખશું સેજ, એટલે એનો ટેસ્ટ સારો આવે. હવે આમાં આપણે અડધો ગ્લાસ પાણી નાખશું, ક્રશ કરી લેશું. હવે આ બધું આપણે ક્રશ કરી લેશું. આવી રીતે લિક્વિડ જેવું થઈ જવું જોઈએ. હવે સેજ આપણે એમાં ફૂડ કલર નાખશું, એટલો પિંચ જેટલો કલર નાખવાનો. પાછું કલર નાખી અને આપણે ઢાંકી દે ઢાંકીને પાછું ક્રશ કરી લેવાનું. કલર તમારે નાખવો હોય તો નાખવાનો, ન નાખો તો ઓપ્શન છે. જો મસ્ત આપણું તૈયાર થઈ ગયું છે બેટર. હવે આપણે એને ગુલ્ફીના મોલ્ડમાં નાખી દઈશું. આ ન હોય ગુલ તમારી પાસે તો તમે ગ્લાસમાં પણ ભરી શકો. હવે એને આપણે પેક કરી દઈશું. હવે આને આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું આઠથી દસ કલાક માટે. કેરીની ગુલ્ફી કાઢી લઈશું. જો મસ્ત જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ગુલ્ફી. આને થોડીક પાણી વધારે રાખવી પડે. તૈયાર છે આપણી કેરીની ગુલ્ફી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે. તૈયાર છે આપણી કેરીની ગુલ્ફી.